તો જે ભગવાન ડાયરાને તમારું નિધિવન છે ગોકુળ મથુરા ફરવાનો. તો અત્યારે આપણે પહોંચ્યા છીએ રાવલ. ગોકુળ પહેલાં આવે છે રાધા રાણીનું જન્મસ્થાન છે. જ્યારે રાધા રાણીનો જન્મ અહીંયા થયો ત્યારબાદ તે ગયા હતા બરસાના.
और लज लेने के बाद में ऐसा हाथ करो और मन ध्यान इस तीर्थ का समझने के लिए मेरी तरफ लगाओ।
कन्हैया जी के कंस को मार के इधर विश्राम लिया था। दोनों खंभों के बीच में जो कमल का सा फूल बना हुआ है ना, व्हाइट वाला, वो यही किला है जो वासुदेव जी बंद करके रखे थे ना जेल के अंदर, हाँ। वो इसी के अंदर अभी बना हुआ है जेल।
થેલામાં છે.
जी।
તો જે ભગવાન ડાયરાને તમારું ફરીથી સ્વાગત છે આપણી ટ્રીપમાં. તો અમેઝિંગ વિડીયો સાથે ફરી આવી ચૂક્યો છું તમારી સાથે. આજે આપણો દિવસ છે વૃંદાવનની અંદર અને આજનો આપણો પ્લાનિંગ છે કે નિધિવન છે ગોકુળ મથુરા ફરવાનો. તો વિડીયોની અંદર આપણે બન્યા રહેજો, કારણ કે આજે બતાવશું તમને નિધિવન, જે આખું તુલસીવન પણ કહે છે ઘણા લોકો, આખું તુલસીવનો છે. ત્યારબાદ ગોકુળ મથુરા અને ત્યાંથી આપણે આગળનો પ્લાનિંગ શું છે તે આપણા વિડીયોની અંદર આગળ આગળ તમને જોવા મળશે. તો અત્યારે સમય થઈ રહ્યો છે સાડા સાત જવાનો. એ પહેલાં આપણા વિડીયોમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણા વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે તમારા જો મિત્ર કોઈ આવતો હોય તો એને માટે આ ઇન્ફોર્મેશન માહિતી મળતી રહે કે કઈ રીતના કઈ સિસ્ટમ છે, શું શું છે તે બધું. વૃંદાવનની અંદર વાદળછાયું વાતાવરણ થઈ ચૂક્યું છે ને આ આપણે જ્યાં રાતે રોકાણા હતા, જે આપણે ત્રણ દિવસથી રોકાણા છીએ, તે છે હોટલ શિવકૃષ્ણ ધામ. જે હોટલની વાત કરવામાં આવે તો એક નંબર છે અને સારા એવા પ્રાઇસમાં મળી રહે છે, કારણ કે નવસો રૂપિયા પર ડેનું ભાડું છે, પ્લસ તમને સવારે ચા અને બપોરે અને રાતે જમવાનું પણ મળે. એટલા માટે જો તમે આવતા હોય ને તો વૃંદાવન જે વાળો આ રોડ છે, મેઇન રોડ જે ડાયરેક્ટ એને ચુમ્માલીસને મળે છે, તે રોડ ઉપર જ સાઈડમાં આવેલી હોટલ છે. અહીંયા આવીને બુકિંગ કરવાનું હોય છે, ઓનલાઈન બુકિંગ નથી થતું એટલા માટે. પણ હોટલની વાત કરવામાં તો એક નંબર હોટલ છે. ફાઇનલી મિત્રો અત્યારે બેસી ચૂક્યા છે રિક્ષામાં.
વૃંદાવનનું નિધિવન. વૃંદા મતલબ તુલસી અને વન મતલબ જંગલ. આ જ તુલસીવનને આપણે નિધિવન તરીકે ઓળખીએ છીએ. નિધિવનમાં હજી પણ લોકો એવું માને છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણી રાત્રે રાસલીલા કરવા માટે આવે છે. નિધિવન એક તુલસીના વૃક્ષોનું વન છે અને માન્યતા એવી છે કે પોણા છ હજાર વર્ષ પહેલાં દસ કિલોમીટર વન મોટું હતું, એ જ જગ્યાને લોકો વૃંદાવન કહેતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સોળ હજાર આઠસો ને એક રૂપ લઈને તુલસીવન એટલે નિધિવનમાં મહારાસ રચાવ્યો હતો અને ગોપીઓની કામનાઓ અને ઈચ્છાઓ પૂરી કરી હતી. તો મિત્રો, તાનસેનજીના ગુરુ હતા સ્વામી હરિદાસજી અને સ્વામી હરિદાસજીએ વૃંદાવનમાં આવીને સાડા બાર વર્ષ કૃષ્ણ ભગવાનની તપસ્યા કરી અને તેમની તપસ્યા બાદ તેમને ભગવાન શ્રી કૃષ્ણને દર્શન થયા અને નિધિવનમાં બે મૂર્તિ પ્રગટ થઈ હતી, જેમાં પહેલી હતી વૃંદાવન બિહારી અને બીજી હતી બાકે બિહારી, જેના મેં તમને આપણા પહેલા વ્લોગમાં બાકે બિહારીજીના દર્શન કરાવ્યા હતા. અને મિત્રો, અત્યારે હાલ એવી માન્યતા છે, નિધિવનમાં જેટલા પણ તુલસીના ઝાડ છે તે બધી જ ગોપીઓ છે કૃષ્ણ ભગવાનની, એવી માન્યતા છે. તો તમે પણ કરો આ નિધિવનના ડ્રોન વ્યૂથી દર્શન.
बोलिए राधा राधे की।
તો આપણે વિઝિટ કરી ચૂક્યા છીએ નિધિ મંદિર. હવે અહીંથી આપણે જઈશું ફરીથી હોટલ તરફ અને ત્યાંથી જઈશું ગોકુલ મથુરા. તો વિડીયોમાં આગળ આગળ આપણા બન્યા રહેજો. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે હોટલ અને અહીંથી આપણે જવાનું છે ગોકુળ મથુરા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે પહોંચ્યા છીએ રાવલ. ગોકુળ પહેલાં આવે છે રાધા રાણીનું જન્મસ્થાન છે. જ્યારે રાધા રાણીનો જન્મ અહીંયા થયો હતો ત્યારબાદ તે ગયા હતા બરસાના. તે છે રાવલ, જે રાધા રાણીનું જન્મસ્થાન છે તે. હવે હું તમને મંદિર અંદરથી બતાવું અને રાધા રાણીના દર્શન કરાવું. અત્યારે આપણે પહોંચી ગયા છીએ રમણ રેતી, જ્યાં રમણ બિહારીજીનું મંદિર છે. તો ચાલો આગળ આગળ આપણે બ્લોગની અંદર કન્ટિન્યુ બના રહ્યો.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગોકુળમાં અને અત્યારે જઈ રહ્યા છીએ સુંદર મજાનું એવું રમણ બિહારીજીના મંદિરે, જેને રમણ રેતીથી પણ વધુ ઓળખવામાં આવે છે. મિત્રો, આ રમણ રેતીમાં ઠાકોરજીએ માટી ખાધી હતી, જે આપણે માતા જશોદાવાળી લીલા હતી, જેમાં ઠાકોરજીએ તેમના મુખમાં બ્રહ્માંડ દેખાડ્યું હતું, તે લીલા અહીં થઈ હતી. ઠાકોરજીએ અહીંયા માટી ખાધી અને બીજી માટી માતાના બીકથી મોંમાંથી પાછી ઉગલી હતી, તે ત્યાં માટીમાં જ ભળી ગઈ અને એ અહીં રમણ રેતી તરીકે ઓળખવામાં આવે છે. વ્રજની રજ કહેવાય છે અને તે બધે પોતાના શરીરે લગાડે છે.
રમણ રેતી અહીંયા બધાને આવ્યા પછી આરોટવાનું હોય છે. રમણ રેતીમાં એ બધા આવે છે અને આરોટે છે. તમને ઘણા લોકો એવા દેખાતા હશે કે જોઈ શકો કે આ રેતીની અંદર આરોટી રહ્યા છે.
और रज लेने के बाद में ऐसा हाथ करो और मन ध्यान इस तीर्थ का समझने के लिए मेरी तरफ लगाओ। इस तीर्थ का महत्व क्या है? आपने राजा कर्ण का नाम सुना होगा। कौन था कुंती?
તો મેં તમને રમણ બિહારીજીના અને રમણ રેતીને એવું બધું બતાવ્યું. તો વ્લોગમાં આપણે આગળ આગળ બના રહેજો. આખી આપણે આગળ જવાનું છે હજી મથુરા ને બધું. મંદિરની સામે છે હરણનો પાર્ક આખો, જોઈ શકો કેટલા હરણ છે, આખો પાર્ક છે હરણનો. જો વિડીયો જોવાની મજા આવતી ને તો વિડીયોને લાઈક કરવાનું યાર ના ભૂલતા હો. સામે નદીમાં બતક પણ છે, હરણ જોઈ શકો તમે.
મિત્રો, અત્યારે આપણે પહોંચીએ છીએ ગોકુળની સુંદર એવી જગ્યા ચિંતાહરણ મહાદેવ. આ જગ્યાની કહાની દ્વાપર યુગથી જોડાયેલી છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ માટી ખાધી હતી, મેં તમને જેમ આગળ વાત કરી રમણ બિહારીજીની તે મંદિરની, જ્યારે માટી ખાધી હતી ત્યારે મા યશોદા ચિંતા થવા લાગી હતી, એટલે તેણે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી હતી અને ભગવાન શિવજી પ્રગટ થયા અને માતા યશોદાની બધી જ ચિંતા દૂર કરી, એટલે આ જગ્યાને ચિંતાહરણ મહાદેવ તરીકે ઓળખાય છે.
તો છે યમુના નદી, તેના ઘાટ પર આવેલ છે ચિંતાહરણ મહાદેવ. તો અત્યારે આપણે પહોંચ્યા છીએ કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ એટલે મથુરાની અંદર. અત્યારે આવે છે દ્વારકાધીશ મંદિરની સામે છે યમુના નદી અને દ્વારકાધીશ મંદિરનો ખોલવાનો ટાઈમ છે ચાર વાગ્યાનો. પછી હું તમને સામેની બાજુ કૃષ્ણ ભગવાનની જન્મભૂમિનું જે સ્થાન છે એ પણ તમને બતાવું. આપણે ગોકુળ આખું ફરાઈ ગયું છે, મેં તમને જે બતાવ્યું. હવે આપણે આવી ચૂક્યા છીએ મથુરાની અંદર. આ છે યમુના ઘાટ, તમે જોઈ શકો.
મિત્રો, અત્યારે સો રૂપિયા પર પર્સન દઈને આપણે બોટ બાંધી દીધી, આપણે સાત જગ્યા અહીં બતાવશે.
અત્યારે આપણે બેસી ગયા છીએ બોટમાં, જોઈ શકો. અહીંથી આપણે જઈશું વિશ્રામ ઘાટ ને રાજા કંસનો મહેલ ને તે બધું. આ છે યમુના નદી.
विश्राम घाट। विश्राम घाट। श्री कृष्ण कन्हैया जी ने कंस को मार के इधर विश्राम लिया था। दोनों खंभों के बीचों में जो कमल का सा फूल बना हुआ है ना, व्हाइट वाला, इधर विश्राम लिया था। जैसे कि हरिद्वार में हर की पैड़ी पे आरती होती है ना, उस तरीके से दो आरती इधर भी होती है। एक तो सुबह पाँच बजे होती है, शाम को साढ़े सात बजे आरती होती है। सबसे बड़ी आरती होती है मथुरा के अंदर। और ये सामने जो गुम्बद देख रहे हो ना, ब्लैक और रेड वाला, ये कंस की पत्नी की समाधि है, साढ़े पांच हजार साल पुरानी।
जो यहाँ से कूद के उन्होंने अपनी जान दे दी थी, जिनका नाम था सती। तो वो सती के नाम से घाट बनवाया हुआ है। ये सामने जो टीन शर्ट देख रहे हो ना, नीली चादर वाला, ये हेमा मालिनी ने बनवाया, मथुरा की अपनी सांसद पूजन के लिए घाट बनवाया है। यहाँ पर एक सौ इक्यावन साड़ी, इक्यावन साड़ी चुंदरी मनोरथ होता है यमुना मैया के इस किनारे से लेके उस किनारे तक साड़ी पहनाई जाती है। एक पल्लू बांध के एक दूसरे को एक दूसरे को बांध के उस किनारे तक पहुंचाया जाता है। ये तो दो टेम्पल तुम्हारे हो चुके हैं। वाला गेट, ये गेट है। श्री कृष्ण भगवान जी का जन्म हुआ था मथुरा की नगरी में, कृष्ण जन्मभूमि में। और वासुदेव जी टोकरी में रख के लेके आए थे भगवान जी को।
આ જાળીઓનો ગેટ.
जहाँ से तुम बैठे हो वो वासुदेव घाट है, उसी वाले घाट से यमुना जी क्रॉस करते हुए इस वाले गेट से गोकुल के लिए लेके गए थे। जी जी, जंगल जंगल लेते हुए चले गए थे।
इस गेट से गया?
मेन गोकुल यहाँ से दस किलोमीटर है। पालन पोषण खेले कूदे रास रचाई गोकुल में जन्म हुआ था मथुरा में। ये गोकुल की नगरी है इधर, वो मथुरा नगरी है जहाँ से तुम बैठे हो।
જો આ ગોકુલ આ મથુરા.
अपने जी कालिंद्री मिलन मंदिर है, राधा और कृष्ण का मिलन हुआ था इधर। ये दर्शन करके आना भैया।
महाराज रहते थे, आज भी कंस का किला है। तो नंद बाबा मना करते थे, लेकिन भगवान आते थे यहाँ गौ चराने के। तो ये जो सारा वन है भगवान का गौचरण वन है, यही भगवान ने गौ माताओं को चराते हुए भोजन विश्राम किया।
જે આપણે વિઝિટ કર્યું હતું તે હતું કૃષ્ણ અને રાધાનું જે મિલન થયું હતું પહેલી વાર, તે આ જગ્યા. ને આ છે યમુના નદીનો કાંઠો, જોઈ શકો અહીંયા અહીંથી ગોકુળની હદ શરૂ થઈ જશે ને આ છે સામેની બાજુ મથુરા. એટલે ભગવાન મથુરાથી અહીંયા ગાયો ચરાવવા આવતા ને અહીંયા રાધા રાણી સાથે એનું મિલન થયું હતું પહેલી વાર. મથુરાની અંદર આવતા તો ચાર વાગ્યા સવારમાં તો સવારથી મંદિર ખુલ્લું હોય છે બપોર સુધી. તો બપોર પછી તો ચાર વાગે દ્વારકાધીશ મંદિર ખુલે છે. દ્વારકાધીશ મંદિરની પહેલાં જ આવશે ગંગા ઘાટ, ત્યાંથી તમને આ બોટ મળી રહી છે. ભાવ જો વ્યક્તિના એક વ્યક્તિની વાત કરવામાં આવે તો બસો રૂપિયા કહે છે, પરંતુ તમે અમારી જેમ ગુજરાતી હોય ને તો બેહતું કરી દો છો, કારણ કે અમે સો રૂપિયામાં પછી બેહતું કરી દીધું, કારણ કે ઝાઝા લોકો હતા એટલા માટે. તો સો સો રૂપિયાની અંદર એ ટોટલ છ જગ્યા આપણે બતાવે છે, મેં આપણા વિડીયોમાં આગળ જોયું એમ તમે. તો આ હતું જે આપણે અત્યારે હતા રાધા કૃષ્ણનું જ્યાં મિલન થયું ત્યાં.
कोई एक ही।
किला है जो वासुदेव जी बंद करके रखे थे ना जेल के अंदर, वो इसी के अंदर अभी बना हुआ है जेल जी।
हाँ, जेल છે तो हमको देखने कब जाना है?
इसमें क्या है, आर एस एस वालों का कब्जा है, आर एस एस वालों का। इसके अंदर जाना सख्त मना है।
ले
जो इसकी छत के ऊपर खाली घूम सकते हो, वो भी रास्ता है मार्केट से होके आने का है, कुछ नहीं है इसके अंदर देखने लायक, खंडर पड़ा हुआ है वैसे तो।
ले
ये यही बाहर का नजारा अच्छा लगता है देखने के लिए, अंदर का नजारा कोई अच्छा नहीं है।
અગાઉ કહી દીધું.
जेल बेल नहीं है अभी।
जेल तो बना हुआ है, वो आर एस एस वालों ने अपने कब्जा में कर रखी है, वो किसी को नहीं जाने देते उसके अंदर।
જઈ રહ્યા છે આપણે મથુરાની અંદર આવેલ દ્વારકાધીશ મંદિરની અંદર.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ મથુરાની અંદર ને રાજાધિરાજ ઠાકોરજી શ્રી દ્વારકાધીશ મંદિરના દર્શન કરવા. તો હું તમને અંદરથી થોડાક એવા દર્શન કરાવું. તો મિત્રો, જે સ્ક્રીન ઉપર ટાઈમ શો થઈ રહ્યો છે તે ટાઈમ પર જ તમારે મંદિર પર દર્શન કરવા આવવું. અવસ્થા તમારે મંદિર બંધ છે અથવા તો દર્શન ખુલ્લા નહીં હોય.
તો દ્વારકાધીશ મંદિરના દર્શન થઈ ચૂક્યા છે. હવે અહીંથી આપણે જઈશું કૃષ્ણ જન્મભૂમિ, જ્યાં અહીંથી એકથી બે કિલોમીટર છે, એટલે દસ દસ રૂપિયાની રિક્ષા કરીને અહીંથી જવાનું રહેશે. આપણે આવ્યા ત્યારે પણ તે રીતના જ હતું. ત્યાં આપણી ગાડી બહાર ઉતારી દે છે, ત્યાંથી આપણે રિક્ષા કરીને આવવાનું રહે છે. દસ દસ રૂપિયા છે ત્યાંથી પણ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કૃષ્ણ જન્મભૂમિ અને અહીંયા અંદર તો કાંઈ મોબાઈલ લેવાની પરમિશન નથી, બહાર જમા કરાવવાનું હોય છે. પણ તમને બહાર બહારથી થોડાક સીન બતાવું મંદિરના.
તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચ્યા છીએ શ્રી કૃષ્ણ જન્મભૂમિ મથુરા. તમે સુંદર મજાનો એવો ગેટ જોઈ શકો અને થોડાક હું તમને ડ્રોન વ્યૂ બતાવું, કારણ કે મિત્રો અંદર ફૂલ ટાઈટ સિક્યોરિટી હોવાના કારણે કોઈ પણ વસ્તુ અંદર લઈ જવાની પરમિશન નથી. મિત્રો, મંદિરની અંદર બહાર ફૂલ ટાઈટ સિક્યોરિટી છે, બધું બહાર લોકરમાં જમા કરાવવાનું રહેશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અને અંદર જોરદાર એવું ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર છે. ભગવાનની જૂની જેલ છે, જ્યાં ભગવાનનો જ્યાં જન્મ થયો હતો તે જગ્યા છે. અંદર પ્રસાદીની પણ સુંદર એવી મસ્તીની વ્યવસ્થા રાખેલ છે અને વધુ ચુસ્ત બંદોબસ્ત હોવાનું કારણ એ છે કે મિત્રો, આ જગ્યા પર હાઈકોર્ટ દ્વારા કેસ ચાલી રહ્યો છે, જેમાં ઔરંગઝેબ દ્વારા બનાવેલ મસ્જિદ જે કટરા કેશવદેવ મંદિરને તોડીને બનાવવામાં આવી હતી, તેના હિસાબે ત્યાં અત્યારે ફૂલ ટાઈટ સિક્યોરિટી છે અને આ વિવાદિત ભૂમિ તરીકે અત્યારે હાલ ઓળખવામાં આવે છે. થોડાક જ સમયમાં સત્યાવીસ સુધીમાં આનો ફેસલો પણ આવી જશે.
છવ્વીસ.
તો સુંદર મજાની એવા કૃષ્ણ જન્મભૂમિના અમે દર્શન કરીને આવી ચૂક્યા છીએ બહાર.
સુંદર મજાનો અમારો અનુભવ રહ્યો.
આવી
ફૂલ ટાઈટ અંદર સિક્યોરિટીને એવું બધું હતું.
અને
જો તમે પણ આવતા હોય મથુરા તો કૃષ્ણ જન્મભૂમિ, દ્વારકાધીશ મંદિર અને યમુના નદીમાં જે સાત જગ્યા બતાવી, વિશ્રામ ઘાટ, કંસ રાજાનો મહેલ, તે બધું જ જોવાનું અવશ્ય ભૂલતા નહીં.
બાળકોને કોઈ પણ
અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજનો આપણો આ વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ, કારણ કે કાલ આપણે નવી સફર સાથે નવો દિવસ સાથે મળીશું. કાલ થોડોક આપણો દિવસ અલગ રહેશે, એ હું તમને આગળના બ્લોગમાં જણાવું. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય ભગવાન.